માં હોંભળ ન ભવના ભરુહા મેલ્યા તારા પારે, તું અમારો સપનો સાકાર કરજે માં.
અલે લાલિયા, ચો ચો પેલો વિશાલ જેવો અરે દવા લેવા મોકલ્યો તો ને
આ મર્યો. શિખર લાયો કે ના લાયો?
લાયો ચકરીભાઈ, દવા લાયો હું.
આ લાયો તો આય તને ચાલુ આ હું લઈને આવ્યો ખબર પડતી નહીં.
લ્યો ચકરીભાઈ, તમારે તો આવડું મોટું જોવે. હા,
ના લાલ કલર નું
તો તને એવડું તો હતું તે તને દવા નથી, તને હું ઝેર હતું.
મારી દવા લાલ.
અલે લાલા, આ ચકરીભાઈ તો શીખે મગજનું અઠ્ઠું મારું હારું ભૂતરું
હા, ઓલા તો લઈ આલીએ.
આલી દેવું, આવડું મોટું આલી દઈએ તે લઈને પડ્યા ગઈ.
હોક જ પડી રહ્યો તો પેન.
તને હું હર્ષેલો જોઈ રહ્યો ચકરીભાઈ.
તું મારી દવા લાય
હા, ઓને દવા.
એ લાલા હોય વાત કહું,
લાલ્યા.
વાંધો ના દો.
જો નામ
હવ
આ આપણો ચકરીભાઈ રહ્યો એ દિયોને ખબર નહીં પડતી. પેલી બોટલ આલી તો કે મારે આ નહીં જોતું. એને ઓના કરતી ઓને તો મોઢામાં લોલીપોપ ગાલ દો એટલે બોલ્યા વગર બેહી રહ્યો. મારો દિયો કંટાળી ગયો હું તો નહીં.
તમે તો કંટાળે, પણ હું કહું એ ચક્રીબા આપણા બોસ કહેવાય, એવું ના કહેવાય ને કે હા ના બંદૂક મારશી આપણો.
શું કહેશો લ્યા તમે?
આ જો.
હા ને ગોળો ગુંઠી રહ્યા
ચકરીભાઈ કશું નહીં.
ખબર પડતી નહીં. હે
અલ્યા ચક્રીબા,
હા ને ગોળો ગુંઠો
ચકરીભાઈ અમાર બહેરો લાવો ને એની વાત કરતા હતા.
બૈડો બૈડો જો તેલ પીવા તું મારી દવા લાવ્યો.
અલ્યા ઓન દવા દવા જો કે દવા કરી રહ્યા હી ચક્રીબા.
લોલીપોપ ચૂહો, લોલીપોપ એટલે દવા વાપરા નહીં.
આ તો ગોળીઓ લેતા.
જે ગોળીઓ લાવું પેલી આવા મેંગો મેંગો
આ કે છે પેલું
લોલીપોપ લોલીપોપ
આ લોલીપોપ લોલીપોપ એ લેતા એ લેતા.
તમે ખાશો ખરા?
અરે ચાઈન ખાઈ જાય.
સાચું કહેવાય ને?
હા તું મારી દવા લેતા.
લે અને હું કહું લાલ
આ
ચકરીભાઈ ઉભા રહો કે
મને તમારા ઉપર વિશ્વાસ આવતો નહીં.
તમે પેન ના હોત બેહો, અમે આવીએ બે જણા.
ચકરીભાઈ તમે આટલું બધું સાહસ ના કરશો, તમારું વસ્તુ અમે લાવી દઈશું.
હા
વસ્તુની વાત નહીં, તમે ફેરથી હેરાફેરીની વાત કરતા લાગો છો.
હા, ઓન એ મગજમાં યાદ આવી ગયું ફેર.
તમે કોક ના કોક જો
ચકરીભાઈ ચકરીભાઈ તુમ મેરે બોસ હો.
બોસની વાત ઠીક છે, પણ જો આપણા જોડે કેટલા બધા રૂપિયા હતા હતા કે નહીં?
હતા ને
તોય તું મને રેલવેના પાટા ઉપરથી અહીંથી લઈને આવ્યો.
હું તને તમને તો હું કોઈ ગજારો પર બેહાડીને લઈને આવું.
ગધેડા પર લઈ જઈએ
કશું રવા નહીં દીધું તમે બે જણાએ.
ના હોય તો ઓવન ના હોય તો પેલે એના પર લઈ જઈએ, બોકડા પર બેહાડીને લઈ જઈએ.
બોકરા પર નહીં આવે.
કશું નહીં, સારી જગ્યાએ છે, સુખ શાંતિ જીવન વિતાઈએ. આ બધું છોડી દો.
બરાબર.
ચક્રીભાઈ, આ વાત નહીં કરવાની, હેરાફેરી તો ફિર હોગી.
હોગી ને હોગી નહીં.
હોગી.
અલ્યા હોગી ને ફોગી તું જવા દે લે યાર.
ચક્રીભાઈ, જઈશું તને
ચોકન.
મોહાણી દિયોર ચોકન ત્યાં મને યાર મારો
મોહણી આમ તો જો વારસી યાર, હજુ તો મારે
આ ચક્રીભાઈ તો જો મરવા પડ્યો ને જો કે.
હજુ હોવર કાઢવાની.
લાલભાઈ.
હા.
મને તો ના હોય ને તો લોલીપોપ મોઢામાં ગાળ દ્યો, બોલ્યા વગર ને ચૂહ્યા કરે.
બોલતો જ બંધ થઈ જાય.
હેડજો, તું મારી દવા લાયો?
લાવો.
લેવાનું કામ નહીં, તું લઈ આવજે મારી દવા.
તું ચક્રીભાઈ આગળ થઈ.
અલ્યા લાલ્યા, જો પેલો વિશાલિયું.
આ રહ્યો.
હા. હું તારો ભાઈ, હું દાટ્યું છે તો જોઈ રહ્યો છું.
તમારું જોવાનું ગમે તે દાટ્યું હોય.
આમ હો હો હેડ કે આમ.
મારે આ જેવું હેડવું પડશે.
તો મને જ એક્શન પડી જાય હેડવાની.
એક્શન કરજો જો પાસે.
વિશાલ, આ ચક્રીભાઈ જેવી એક્શન તો મને ઓમ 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 હેડવાનું ગમે.
આ જો આપણો ચકરી ભાઈ એવો મળ્યો, મગજની પત્તર રગડી નાખી.
મગજ તો અઠ્ઠો કરી નાખ્યો.
અલ્યા કોકા ભૂત આ ભૂત. અલ્યા, અલ્યા, અલ્યા. પેલું ભૂત હતું ભૂત.
તારો ભાઈ દોડે યાર, ભૂત હતો છે.
તમે જોતા આવજો.
ડોલા એ તો થકવી નાખે.
જો જો જો.
લાલ્યા.
હા, ને એવું લાગે કોઈક માણસ હ.
અલ્યા પણ મોણા એ હું લે હુઈ રહ્યો? અલે હેડ કે આ કોણ હ? મેં તો ભૂત જેવું લાગ્યું.
જોવું તો પડશે ચકરીભાઈ.
કોણ છે એ જોવું પડે ને.
મેં તો ભૂત જેવો લાગ્યો.
ચકરીભાઈ, હું તમે તો કૂતરા છો તે ઊંઘો હો.
કોઈ દારૂ પીન તો નહીં પડે ને એમ જોતો તો.
બરોબર, હું જોઈ લઉં. ના.
લઠ્ઠો પતી ગયો.
આ ચિયો પીન પડી ગયો હ.
દારૂ જ નહીં પીધેલો.
ચકરીભાઈ, તમે પેલા જન્મમાં કૂતરાનો અવતાર હતો.
એ ચક્રીબા, ના હોય તમે નાખથી ઊંઘ્યો નેતા પડો.
બસ એવો નવરો ગંધાય છે.
ચકરીભાઈ રે ને પેલા જન્મમાં કૂતરાનો અવતાર હતો ને એટલે કૂતરા જેવું નાખશે.
અલ્યા કૂતરો તારો ભાઈ છે, નકર લાફો મેલે તો લાફ દઈને લોબો થઈ ગઈ હમણાં.
લ્યો તાર, લ્યો લ્યો, હું તો લોબો થઈ ગયો, લેજો લ્યો.
એ વિશાલ, હું કહું ઊભા થા, ઊભો થા તું.
ઊભો થા કે આ મોણાને જો.
હા, તે કોમ કર, આ બાજુમાં તું માર જોડી આય.
એ કોમ કર, આપણે ચકરીબા ના હોય તો પાણી ભરવા મોકલીએ.
ચકરીભાઈ, તમે પાણી ભરી આવો અને જીવતો કરીએ. કોક વાળી કોક જોનવા મળે, જોનવા જો.
જોઈએ.
પણ તું જીવન બે દાડે મારી બાટલીનું નહીં કરતો, હું તાર માટે પાણી ભરવા જાઉં, તરસ્યો થઈ ગયો.
ચકરીભાઈ, તમને તો આવડો મોટો બાટલો હાલવાનો. હા તો ખો.
હમણાં તમે લોલીપોપી આલું તો લોલીપોપી લઈ આલું હું.
અરે પણ બે જણા કંટાઈ ગયા.
આ હું આને પીવડાવવાનું અમે નહીં કરતો ને.
ઈ ન પાવાનો તો તું લઈ આય કે જા.
આ ભાઈને જો જગાડવો પડશે કે
હું હવે આટલી ઉંમરે ચો જઉં યાર?
મોહન એમ જો ચો જો તે.
અમે થોડો રાગ રાગ.
હું એમ તો જો વારે હોવર જીવવાનું.
લાલ્યા, મને નોકરી કરી જ નહીં, હું તો ઘેર જઉં.
આવ.
આ ચકરીભાઈ છે ને,
એટલે નોકરી તને કોણ રાખે, કોણ રાખે?
લાલ્યા કહી દે ને કે મગજ જતું રહેશે તાપનું. આ
ઓ ચકરીબા, સમજો કે લગીર
પણ મને નોકરી કોણ રાખે ચપણિયાને?
તું ડોલા જા ન લીયા પોણી.
તું મોન દઈને વાત કર, નકર લાફો મેલે લપ દઈને લોબો થઈ ગયો હમણાં. લઈ આવું છું.
ઓના પથરો મેળો.
લાય પાથરો ભોડા પોડી નાખું ભોડું બોડું.
વાયા લે, બે જણા વાયા.
લે લે તું તાર.
એ હાચવા
માર.
જવો ને જવું.
પણ પેલા જોવા તો ખરા ડફોડો.
ઉભા રહો, ઉભા રહો.
જીવા કે મરી ગયો છે?
સાચીના ધબકારા ચાલુ હી.
ચાલુ.
એ ચકરીબા, તમે નેતા આવો, તમે
જીવો
ચાલુ.
નેતા આવો.
અરે મારે અરે ગાડી જાય.
એ વિશાલ, તારે નહીં તો મત પેલું એ કરતા ચકરી.
એ તમે ચેક કરજો, હું પાણી ભરતા હું.
પેલું
મારા જે હાદો કરવો પડે ડફોડો.
આ આપણો ચકરીભાઈ રહ્યો ને, એ આરો હરોમ એ કૂતરા જેવો છે ને.
હા, કૂતરા કરતે ભૂંડો હ.
આ તો મારા બૈરું નહીં એટલે નોકરી કરું, નકર ના કરું.
એ હું વાતો કરો
કોઈ નહીં, અમારી વાત છે.
કોઈ નહીં.
આગા જો
લ્યો, અરે જીવતા કરી નાખશે.
આમ જોરી આવે નાહી ના જાય.
ચકરીભાઈ જીવો.
ચકરીબા જીવ્યા.
પૂછો પૂછો, આ ચમ હોઈ રહ્યો હા દારૂ પી
ઉભા કરો, ઉભા કરો.
એ કાકા,
પી?
આ લુગડો ખંચેરો, લુગડો ખંચેરો.
ચકરીભાઈ, આ તમાર જો લહણિયો નહીં દારૂ રહ્યો. આ ઓને કોક વાગ્યું. હા હા હા, કેટલું બધું લોહી જાય છે.
હા, કેટલું બધું લોહી જાય છે. સાફ કરો, સાફ કરો, પેલા સાફ કરો.
હા
આટલું તો હું નેનો ગોળિયા મેકતો હતો, ગોળિયું તૂટી ગયું તોય લોહી નતું આવ્યું.
કેટલું
પણ હું હવા ખાવા પડી રહ્યા.
કાકા,
એમની હવા ખાવા નહીં પડી રહ્યા.
હા,
કાકા તમે તો મોય પડ્યા હો.
અરે તમે કોણ છો?
મોનસ અલ્યા, ચકરીભાઈ તો પોણી જાતે પીવી. એ
એટલે ઓન પેલું આલો કે લાવો લાવો.
પોણી બોણી પીવો.
અરે એ આ તો મારી દવા હતી યાર. લાઈ લાઈ,
ચકરીભાઈ, તમારી દવા પૂછરા કે હા કાકુ આવી મોનસ બચાવો.
હા ભાઈ, જો નહીં દેખાતું ચેલો તરસ્યો હતો.
હા લે, બાટલા ઢોકણું વાઈ પડી જ. અલે બહુ ના સારું યાર, હમણાં ટાઈટ જ.
કાકા થોડું રાખજો.
ઓવનકા ચકરીબા રમી ગયો.
કાકા ચમ આટલા હોય ગુડો ને હો?
જો ભાઈ, હું આવતો હતો ને તે ગુંડાઓ હણ પડ્યા ને મારા ઉપર,
હા, બે પગારા.
ગુંડાઓ હણ પડ્યા ને તે અહીંથી પડ્યો ને ભૂઈ, આ ધરથી ભૂઈ પડ્યો.
હા.
લાલભાઈ.
આવો.
આ નિર્દોષ માણસ પર એની જગ્યાએ આપણો ચકરીભાઈ ચોકથી પડીને પતી જાય ને તો સારું.
સારું નિરત આવો.
બે ભોન થઈ ગયો. અને જુઓ, આવો સમય છે થોડો મારા જોડે. હું તમને એક વાત કહું.
હું મોહાણી આમ જવાનું છે.
ઈકણીઓ કારું ટોકું હશે.
કારું ટોકું હો.
અને એના નેતર પૈસા ઈકણીઓ ગાલેલા છે, દોન કરવાનું હતું મારે.
એટલે ગાયોનું દોન કરવાનું હતું?
કૂતરાનું હશે, શીરો કરીને ખવડાવવાનું.
ગરીબોમાં દોન કરવાનું હતું.
હા હા.
બરોબર. તે એ પૈસા પડ્યા છે તે તમે આ માણસો સારા લાગ્યા તે અમે તમને કીધું.
બરોબર.
બરોબર.
ભાઈ.
હા.
પૈસાની વાત કરે. હા, પૈસાની કે મોટો ટોકો
ના ભાઈ, મારા પૈસા લેવા નહીં આવું તારા જોડે.
અલ્યા, આ મસ્તું નહીં ડોલું.
લૂંટણિયા ના લૂંટણિયા તો નહીં ને?
ના ના ના, લૂંટણિયા હો તો
અમે ને બૈરો વાળા છીએ.
વાંધો નહીં, પૈસા સહી તે દોન કરી દેજો તમે. શું કીધું? અને આ છેલ્લી વારનું પાણી પી લઉં હું.
આપી લ્યો.
અલ્યા પાણી ના પાશે લે, મરી જા લે આ જો.
હે વિશાલ, આ તો મરી ગયો.
આ મો મરી ગયો છે, હું કહું?
હા.
આપણા ટોકા હેઠળ પૈસા કીધા ને ડોન નહીં કર, બોલ્યા વગર લઈને ઘર ભર દઈએ.
હા.
શું કીધું?
આપણે બે હે ને ફરવા જતા રહીશું પછી. હા.
આ તો મરી ગયો લાગે.
પણ હું કહું
પાંચસો ચાટે તો પાંચસો.
વિશાલ.
હા.
આ માણસ આપણને ચમ કીધું આવું?
મરેલો માણસ કોઈ દાડો, હા, તું ખોટું ના બોલે.
એ આ ગુડ્ડો જ નહીં લ્યા.
એ એક વિશાલ, એક કામ કર, એમ કામ કર, ઉભા રહો, ઉભા રહો. મને જોવા દે પેલા પોઈન્ટ વાટવા દે, મરી ગયો કે ના મરી ગયો જોવું પડશે.
ઉપર અવાજ ભૂઈ નાખ્યો.
હું થયું? ઉભા રહો, મરી ગયો.
અલ્યા તું ચમ રોઈ રહ્યો? તું ચમ રોઈ રહ્યો?
એ ચક્રીબા, આ મરી
ભૂઈ નાખ્યો.
એ તો ભૂલ તો પડાય લ્યા.
ગયેલા માણસને માર્યો.
હવે આ તો પતાવી દીધો ને તે.
અલે મરી ગયો હોય હેડ ને ભાઈ તું આમાં.
એ
એટલે હા, ખાના પેટનો બૈરો બોલો જ નહીં બોલતો.
પેટનો બહેરો તો નહીં બોલતો.
હમણાં ગોડ બોલશે, પડાકા લેશે, તું હેડ હોયથી.
મારી વાતો પર ને તું
શું કીધું લે મને?
કશું નહીં કીધું.
ચકરીબા, મને એમ કીધું તો મોટો ટોકો હશે,
હા.
અને ટોકા ને ચાર પૈસા છી,
એમાં દાગીના,
ઝવેરા,
બૈરો.
ભાઈ રહ્યા બોલે.
મેં છોકરો કીધો એ.
હાય,
છોકરા અને ચકરીબા તમારો છોકરા નહીં, છોકરા આવી અમે રમાડીશું બે જણા.
કેમ લે?
આ ચક્રીબા
કેમ લે છોકરા નહીં? મારા છોકરા નહીં તમે?
તમે વટા નહીં.
અરે પણ મારા છોકરા તમે નહીં?
પણ ચકરીબા તમારા નહીં, અમે તો બીજો નહીં.
આમાં મેં એક.
ચક્રીબા, તમે તો આવો રોજ રોજ માર માર કરો હો મોની યાર.
હા, નહીં મારું. પેલા હું કહેતો તો એ તો ક્યાં?
આ કીધું નહીં હાલ.
શું કીધું?
ઓને મગજ ડહમોરી ગયું હો.
અરે હેડો કે લ્યા, હું કરવા લલ્યા?
હા, ખાનો ઢોઘાર ઢોઘારિયા હા ખા.
હેડી હકતું નહીં ને એક તો.
બે હા, હવે થોડો આરામ મળ્યો કે પવન કેવો મસ્ત.
તોડી જા ઢોઘાર.
તો
નાખે.
મારો
લાલે, પેલો પાડો રેખતો ને એવું ખો હે ના.
આ મય મુઢામી નકરું સર એટલું શેફા નીકળી ગયો.
અલ્યા લાલ્યા.
હા.
હું કહું, હું એમ કહેતો તો પેલો રહ્યો ને એ આપણો રાજ બતાવીને જો આપણે નાલો નાલ થઈ જશું.
નાલો નાલ થઈ જઈશું ને આપણે બબે બૈરો લાવીશું ભાઈ.
બબ્બે ને બબ્બે લાવીએ.
બબ્બે જ ને. જો આ ચકરી જો.
હું આને તો આરામ મેલ્યો ને એક.
આ સર એટલું થૂક ઉડાડે હ.
હે, તું એ થોડો આરામ કર.
ભૂત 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 ભૂત.
અલ્યા.
અલ્યા.
ઓ બાપા, બોકા.
આ ચકરી બાન તો પ્યા એમ લાગે ભૂત જ મને દેખાય બધું એ.
ઓ બાપા, મારી મારી જો કોટો વાજુ કાઢ દે.
અલ્યા, આવું કરી હતી.
હું રોડી જેવું હું સરદાર પેલા જન્મમાં બૈરાનો અવતાર હતો હું.
સરદાર ને તારો ભાસ આવું.
હું હર્ષેલો હોય બા હોય
આ જો સરદાર, આ જો નકરા ભંઠિયા પડી ગયો હ.
એ બરાબર છે, મારી દવા નતો લાવ્યો.
ઓ લાલિયા, તારું બેટ જાય વાગર હરખા ઉખેર કા.
અલ્યા હા ખા ક ઉખેરવા દે. જેટલા ભન ગન્નારામ જતો કૂતું તો.
જંગલમાં જતો આ સરદારે ગોડ પર ગોડ પર દે.
સરદાર હા ખા ક ભંઠિયા ક.
એ બધા બધા હા મારે ચોટ્યા લ્યા.
આ પેલી કૂતરીની વાત હોય એવું તો કા પાડે છે.
એ
એને બતાવ્યો ખબર હે?
ઓવા.
તો મોટો ટોકો છે.
એમાં બ્રો એને શું કીધું ખબર હે? કે ટોકું હશે, ટોકાના નેચર ચકલી હશે, ચકલીના નેચર ગન્નારું હશે અને ગન્નારા નેચર પોણી હશે અને પોણીના નેચર પૈસા હી.
આ પૈસા ને તારા બહેરો શીખા.
બહેરો આ છોકરો બધું કીધું હે, પણ હું કહું ઠેલામાં હે ને હમોણે હશી.
હારું એ હાથે ભૂયું જ નહીં બનાવ્યું કા.
શી ખબર તો આપણે જઈએ તાને ખબર પડે અને આપણે તો એ માલા માલ થઈ જઈશું પછી.
तो पैसा पैसा करती है, पैसों पे क्यों मरती है, बारिश जादू पैसों से, पैसों पे ये मरती है।
આવો ના હું નાસ્તા આવરે હ ડોલા.
જવાની યાદ આવી.
ચમ લે નાચવા તમે?
હે? તું મજનુ ને તું લેલા હેડ ન કરીએ પ્રેમ લીલા.
ડોલો ચો નાચે હે મારો દિયોર, પૈસો નાખી ગોડો થઈ જાય.
એટલે હાના પૈસાના નહીં વાત, તમે વાત નહીં કરો યાર, મને ચોખ્ખું યાર.
આમ કરીને ઉભો રહે ડોહલો.
હારું માય કાંગલી જેવો કામ કરે. હા.
માય કાંગલી નહીં દિયોર, તમારા રાશા એ જ ના કોમ કર્યું અમે. હે.
અલ્યા ચકરીભાઈ.
હું? હા.
મેં ક્યાં બોલતા હું?
તું પણ ગુજરાતીમાં વાત કર કે ડફોર.
ક્યાં બોલતા હે તું?
હું તું અભણ છી દિયોર?
આ ભણ જ છું ને, અંગૂઠા છાપ.
ઓના આવડતું નહીં તો તમે તું એ વિશાલ હું બધા હિન્દી ઠોસ ઠોસ કરી રહ્યો હે.
હું કહું
લે લે, સમજાય તું.
કીધું તો ખરું મીન.
તો હે કોઈ મુઝે જંગલી કહે,
કોઈ મુજે દેખતા રહે.
તને તો જોયેલું, બંધ કર.
અલે આ
તને જોયેલો જ છે ને તન તું મોટો ચો શરીફ નો પેલો એ શું
આનો કાળો મેસી.
અને આ બાટલી મળી જાય તો આહાહાહા. આ આપું ડોન.
કૂતરો કઈ.
કૂતરો નહીં, ડોન ડોન.
ભાઈ ગધિયારો એ કઈ ઓને તો
અરે ચકરીભાઈ, એ બધી વાત જવા દો.
હા. હમ.
પેલો મરી ગયો ને એને આપણને રાજ બતાવ્યો ને ટોકાના અંદર પૈસા એરું હો ગે.
હમ. હમ. ટોકાના અંદર એ તો પોણી હોય લે, કશું ના હોય.
ટોકાના નેચર મી કીધું નહીં તમને, હાલ તો રહસ્ય બતાવ્યું.
એટલે જૂઠું બોલતો હોય છે એ તો યાર.
એ સરદાર, એ સરદાર નો પડદા દે, આપણે બે જઈએ છીએ.
હેડજો, આખા સરદાર હે ને આખા ગોમમાં ફૂંકશે.
એ
મો મારો દિવસ
હવ
ઓયા ઓલે બે જણા પાછા આવો.
એક તો આ સરદારે
ઓયા ડફોળો ખબર નહીં પડતી મને મેલીને ચો જવા હું આવું હેડો.
તો ના બનાવો ભો થાય ચકરીભાઈ.
ના ભલા સરદાર, એક તો પાછો ગહેરીને લઈ જાવ, એક તો પેલું બોટલ મળ્યું નહીં, હેડી શકતું નહીં મેરું પાટું.
અરે હાથ છોડ, અરે હાથ છોડ. હું હા હવે હેડો.
આ
એક તો 200 રૂપિયામાં લાવ્યો હો, 200 રૂપિયા આલે છે.
મારો દિવસ 100 રૂપિયા હાલતો નહીં. હારો હરોમી
એ હેડો કે આલ્યો ને માલ્યો.
તને તો મોઢામાં લોલીપોપ જ ગાળ દેવો. હાકા.
હેડ તું ના દવા નહીં લાવ તો કઈ. હા.
એ તાલિયા, હું મારું હમું તોય લે લ્યા.
હા, ચાવ કરો.
એ ભર.
હા,
અરે એક
હા, કે ને કચોથી ચાલ
પૈસા છૂટ્યા યાર. તાન પોતલા વપલાઈ ગયા, ખબર ના પડી તમારા ને તમારા દિલો.
હું ઉધરો કરાવ છો અમાર.
તાન કેટલા સાથીઓ લાવ્યો તો બધા દિલ મળી ગયા. હા તો પૈસા કોની તાજા લ્યા તમે તો.
આ નહીં, અને બે રહ્યો.
હું આઈ નહીં, આઈ નહીં. જોઉં છું, જોઉં છું તને જો ચાલ્યા તને લલાવું હું તું ચો લલ હું.
હા, હા, તો લડકી આપે તો
તાને વલી છોકરો લમે એમ લમા.
ચાવ કરો નવરો બે રહ્યો.
તાને વલી જો 47.
આ એ બિસ્કીટ ખાવા
વાહ, ચેવી બંદૂક ના આવ્યો આવ્યો તો બધું લાલ્યો ને લાલ્યો લાલ્યા તો માની છો ને મને માલ્યો હે ને, પણ તો મારું નોમ ઢેલા દાતું નહીં.
કે ખાવ છે? હવા. હા, ગોળી ફોડવાની, ગોળી ફોડવાની બંદૂક રે.
હા હા, મને બહુ માલ્યો થ.
બિસ્કીટ ખાવા
પેલા લાલિયા તો આમ કલી બંદૂક ફોલું આમ કલી માલો દિયોલ મને જબ્બર માલ્યો માની છોકર તાને લે.
ના હોય, એ તો હું નતો એટલે મારી ગયો.
અરે લે, હું મારા લગ્નમાં આવ્યો છો દિયોલો, પાછા આગળ આવો. લગ્નમાં હો દિયોલો, સરદાર બેસો ચાલ સાઈડમાં બેસો.
હવે સરદાર લગનમાં હવે. હા સરદાર, બે ગયા.
મને આ દિયોલો પૈસા લાલું છું, મફત તો નહીં ચલાવતો.
થાતી ગયા સરદાર, થાતી ગયા.
હાલો થાચી જશે.
પંપ ચલાઈ ચલાઈ થાત લાગ્યો.
એ અને આપણે પેલો ખબલી છે, જો ખબલી સરદાર આપણો ખબલી.
હા, એનો મોકલો નહીં.
હા, તો કેમ મોકલ્યો? મારો જો ચૈંગા દેખાતો નહીં જો હતો.
સમાચાર લેવા, સમાચાર લેવા તો હારા સમાચાર લેવા છે યાર.
એવું છે એમ?
ઓવા
કચ્છો વાંધો નહીં, હારા સમાચાર જો આપણે. અહીંયા યાર મારી છોકર 5 લાખ રૂપિયા તમારે ભમત થઈ જાય યાર.
અને ખરાબ લે.
પૈસા તો જોશે ને યાર, ડાકુ છીએ યાર, ખાવા ના દો યાર તાની યાર.
ઓવા વાપરવાની તું સરદાર, ભૂખ લાગી.
હા, હું તારું યાર થોડું ખાવું છે ને મારા જો અમે તો સિંગ પર ખવડાવ હોય લે.
હા, જરૂર રે. 5 રૂપિયા લઈ આવ્યું તું.
ત્યાં સિંગ પર અમે ખવડાવ તો રેદું ભલ ભલ આખો દાલો કોમ કરતા નહીં ને.
તાર 5 રૂપિયા તો પેટ ભરાતું હે.
કશો વાંધો નહીં, શાંતિ રાખ, તમને ખાઈએ આપણે. મુર્ગો ફસાવા દે પેલા. હો તાયા.
મુર્ગો. હા,
અરે પેલો લોમલો લોમલો લે લોમલો, આપણો ખબલીદાર ખબલીદાર
વાહ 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 વાહ. હા,
પેલો આપણો થબલીદાર નહીં?
વાહ વાહ.
ઓવે થબલીદાર. તારો ભાઈ તેલું પીજો તો તેલું
તેલ
તેલું લ્યા તે 5 લાખ રૂપિયા મી આલ્યા બોલ.
સિંગ તેલ પીજે તો
અલ્યા તને આમાં તોનહોની મીચા તોનહોનીમાં બેલ્યો થયો લ્યા.
ના.
તારો ભા હું એમ તો પેલો આપણો ખબીદાર નતો, એને તેલું પીજો ન્યાનો હતો ને તે તેલું પીજો તો બોલ.
વાહ, એવું.
તાને યાર તે એને મી 5 લાખ રૂપિયા આલ્યા. તાને મથી મથી ગયો ને હા હાથો ચાલે હો.
હા,
અને પાછો આખો દાડો લોલીપોપ મુજાવે મુજા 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 લોલીપોપ બહુ થાતો.
એના 5 લાખ, એના 5 લાખ આલે હોય ના લે.
તને આલુ લે પહેલું લઈ આલે લે, તને કીધેલું હોય ને.
સારું તે ચાલ ચાલ લઈ આવજો.
હાલા વાંધો નહીં રાખું, વાંધો નહીં રાખું, બધો પહેલો લઈ આવે, ચિંતા ના કરશો.
સારું તે.
જો આ રેલવે ગાડીમાં આપણો પહેલો આવશે.
હા,
હા ચાલુ હશે ચાલ્યા. મેં 5 લાખ રૂપિયા થલતો તલે નામ તને ખબર હે?
5 લાખ રૂપિયા, 5 લાખ
હા હાલા તું એ તેલું થી પી જા, તને થલતો તલું તાણ તું તો મળી તે થાલું દ્યો તથા તો અમનો નહીં.
હું લેવા તાન
તું તો
બેઠા બેઠા મંજીરા વગાડું.
બસ મંજીલાલ વજાય જા આખો દાડો. તું એ પેલા પછી લોલીપોપ ચાટતો થઈ જા મારી શોખ તને થલતો તરી નાખું.
એ સરદાર, એ સરદાર, સરદાર તેલ લેવા જાય.
અહીંયા મારી છોડ મારી નતલતા ના ને પણ તારો તો ઉદાલ સ્વાદે વેલી નાખે. શાંતિ રાખ.
હા, થાકી. એક મોટું રહસ્ય જોવાનીને આવ્યો, એમાં એક 5 લાખ રૂપિયા પડ્યા. હું સરદારને કહે ને એટલે રાજી રાજી થઈ જાય. હા કે હા હા, એટલે રોમિયા તો હું જોઈને આવ્યો. હા હા, રાજી રાજી થઈ જાય સરદાર. મને તો જવા દેખાય.
સરદાર બતાવજો. અને એ અરે મારી વસ્તુ નહીં યાર.
સરદાર, આપણો થપલી આયો.
અહીંયા
સરદાર, સરદાર, એ સરદાર,
પલે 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 પલે.
અહીંયા એ આજે તો ના અહીંયા હું છું હતા અહીંયા.
હું વાત કરું તમને.
અરે મને ભૂલ નાખો જ તું તો
પેલા ત્રણ જણા રે, પેલા ત્રણ જણા, આ ઓયકન ત્રણ જણા હતા, એ હું વાતો કરતા હતા.
ત્યાં તને ના
બસ લાબાની તાર
બૈરા રાવણ નહીં, પૈસા 5 લાખ, 5 લાખ.
ના અહીંયા ના હોય.
હું સરદાર વાત કરું તમને.
હું ચાલ્યું હે ને ક્યાંક જાની ક્યાંક અહીંયા.
ટોકન એક મોટું હોય ટોકા જેવું, ટોકામાં પૈસા મેલેલા હે,
હા હા જ્યાં અહીંયા તો કામ પૈસા તો મૂકાઈ ગયા.
દોરા દારે પૈસા મેલેલા જ હોય.
હું છે તો હું છે
સરકાર. અરે બહેરો જોઈને આવે તો કામ.
બૈરો નહીં, પૈસા પૈસા.
હા, તું બોલતો.
સાચું કહું, મારી માની ચોગન.
અહીંયા મારા તો અહીંયા અહીંયા તું તો જૂઠું બોલી યાર.
જૂઠું નહીં બોલતો સર, સાચું બોલું, સાચું કહું, સાચું.
સાચું બોલતો યાર સદાય તું. અહીંયા સદાય આગળ જૂઠું ના બોલે કે જોઈ છે
મારી માની ચોગન, મારી માની ચોગન.
એવું હોય
સરદાર,
ઓવે
માની સોગન ખાઈ યાર.
મારી તો કાકા હાથું હે યાર.
એવું હોય
સરદાર, સાચું કહું, સાચું કહું.
વાહ, કે ટોકા કે ટોકા.
એક મોટું એક કાળા કલરનો ટોકો, ટોકા નેચર પૈસા મેલેલા 5 લાખ, 5 લાખ, 5 લાખ.
કેટલા પૈસા અહીંયા? એ પોચ ના રૂપિયા શું વાત કરી હું અહીંયા યાર હું માનું જ નહીં યાર. તો તું જૂઠું બધું હોભલેમ ફેલ છો અહીંયા.
સાચું કહું સરદાર. શું કહેતા ખબર?
હા હા ત્રણ જણા હતા પછી.
ત્રણ જણા હતા, ત્રણ જણા, ત્રણ જણા વાતો કરતા હતા.
હા
તો હું હોભળી લીધું, કહું હારે આ શું વાતો કરી? તો ખબર પડી ને તને પૈસાની વાત કરતા હતા.
પૈસાની વાત કરતા હતા એમ કે તું તો અહીંયા જયવ્યાસ કરતો હતો એટલે એવું.
ઓવા ના ના, પૈસાની વાત કરતા.
હા 5 લાખ શું વાત કરે?
5 લાખ હતા, 5. ઓવા ઓવા, 5 લાખ, 5 લાખ.
5 લાખ રૂપિયા હું વાત કરી અહીંયા 5 લાખ
હા ઓવા સરદાર, 5 લાખ
તું પૈસા પૈસા કરતી હે, પૈસે ઉપર મરતી હે.
કરતી હે તું પૈસા પૈસા મરતી હે.
હે હે તું પૈસા પૈસા કરતી હે, પૈસે પે મરતી હે. તું પૈસા પૈસા.
ઓહો સરકાર, ના તું
હું આમ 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 કઈ હું મારી જઈ યાર. અહીંયા હું તું નકલ ના કરે મારી તારે તું નકલ કર.
ના તું યાર. સરકાર, હે સરદાર, આપણે બે બહેરો આવ્યા 5 લાખ નો
હું આમ કરું તું આમ કરું. હે તારો ભા બધો લઈ આલું અહીંયા બહેનો, ચિંતા ના કરશો.
બાધો નહીં, આપણે બે જ.
સરદાર મારા ત્રણ ત્રણ બૈરો,
એ લેવા ચી તું હમણાં
અહીંયા એ
ત્રણ બૈરો
આવ્યું ને.
તું તઈની મેથી મારા એક જ નહીં તું વાત કરું તું તઈ તઈ કરું.
તાર સરદાર સરદાર ઓટો
સરદાર, મારે તો ત્રણ જોવી
તારો ભાઈ એક જ છે મારા હજુ ચાર લાવવા મારા.
તો.
એક જ તમારું, એક તમારું બસ.
ઓટો તોય બૈરું હે.
હા
સરદાર મારે પોચ પોચ.
તું પોચ ના લે ને હલ આમ હલકલી જેવો થઈ જાય યાર તું પોચ લાઈન તો.
ના સરદાર, મારે પોચ પોચ ના મારે પોચ.
તાર શરીર જો, તાર શરીર તો જો.
એ તો વાંધો નહીં.
તાને પોચ બૈરો લાવવો છે વાત કરે કાલિયા.
અહીંયા તો મોજ કરો લા મોજ.
મોજ કરવાની મોજ.
બાજ.
હા, તો 5 કરોડની લોટરી લાગી ને.
સરદાર, ઓ સરદાર, મારે
સરદાર.
શું છે અહીંયા?
બે બહેનો દો.
અહીંયા તું હજુ જાણું છોકરો છે યાર, તને વાર લાગે યાર.
ઓલ્યો મો જોતલો, મા બે બહેનો જોવો.
2 મહિના જોવું છે, 2 મહિના?
હા,
અહીંયા 2 મહિના જોવું લે, હું કરું?
બે મહિના.
બે મહિના નહીં, બે મહિનો.
હા
અલે એ
બે બહેનો.
હા, એ સજાય આયા, સજાય આયા આપણા.
સરદાર, આ ઠકડો કોણ હે?
એ બેટા,
તમ તું નેવો છે કયો ભા મોટા સરદાર છે ને આપણા મોટા, મારા તો મોટા.
ના, હું વાત કરો તો તમે બેઠા.
અલે તેલા આ બાજુ આઈ જા.
હા સરદાર બોલો. હા મનો.
અલે હરખા મે હા, લે હરખા મે હા.
એ સરદાર વાદળ આમ જો વાદળ.